Welcome મિત્રો, આજે હું આવ્યો છું અમારા ગામની અંદર આવેલો, જે અમારા ગામથી 5 કિલોમીટર કે તેની જરાક નજદીકમાં જે ડેમ આવેલો છે, ખેડવા ડેમ, તેનો વ્યૂ તમને બતાવવા હું જઈ રહ્યો છું. તો જસ્ટ મારી પાછળ જોઈ શકો છો, આ છે ખેડવા ડેમના ગેટ અને આ આખો જ ડેમ છે જે લગભગ 2-3 કિલોમીટરના અંતર સુધી આવેલો છે અને પાછળની સાઈડે એક નદી પણ છે. અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. હાલ તો ફિલહાલ એકદમ વાદળછાયું વાતાવરણ છે, તો જસ્ટ તમને બધી ધુમ્મસ ધુમ્મસ જ દેખાતી હશે. અને પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો. ફિલહાલ આટલું પાણી છે, મોસમના ટાઈમે તો બહુ સરસ પાણી હોય છે અંદર. બાકી તો અહીંયા ગેટ છે, જોઈ શકો છો, અહીંયા ગેટ છે અને પેલી સાઈડથી હરણાવ નદીની શરૂઆત થાય છે. તો અહીંયાનો સરસ મજાનો આ ટાઈપનો વ્યૂ છે. એ પેલા હોલ ને સામેની સાઈડે તમે જોઈ શકો છો, જે નાના નાના પક્ષીઓ આવે છે તેમના ઘર ત્યાં બનાવેલા છે. અને જસ્ટ મિત્રો, અહીંયાથી હરણાવ નદીની શરૂઆત થાય છે ખેડવા ડેમની. અહીંયા છે 5 ગેટ, જોઈ શકો છો. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરજો. અને તમારા ગામની નજદીકમાં કોઈ ડેમ આવેલો છે કે નહીં તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.